મારા વાલા ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું એટલે જીરું. મધર સાત એટલે મૂલ્યવાન દાણો, રોબાની માફક ઉગાવો, ભરાવદાર છોડ, સૌથી વધુ ડાળીઓ અને હા, સાથે આપેલો પટ ભૂલ્યા વગર મારો. મધર સાત એટલે મધર સાત. નમસ્કાર મિત્રો, આજે તારીખ પંદર નવેમ્બર ને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો એક હજાર પચાસ ગુણીથી લઈને અગિયારસો ગુણી આસપાસની જીરાની આવક આજે જોવા મળી રહી છે. આવક સારી જોવા મળી રહી છે આજે અને બજાર પણ આજે સારા જોવા મળી રહ્યા છે.
હવે આડત્રીસ પચાસ પાકા, એકાવન, બાવન, સાઠ, સિત્તેર, પંચાસી, પંચાસી, પંચાવન, ઓગણચાળીસ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, આઠ, નવ, બાર, ચૌદ, અઢાર, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોત્રીસ, ચાલીસ, ચાલીસ, ચાલીસ,
હારો હારો.
એકતાલીસ કે
એકતાળીસ,
ઓગણચાલીસો ને એકતાલીસ રૂપિયા સુપરમાલ.
આડત્રીસ, આડત્રીસ, આડત્રીસ આપણું બલ છે. આડત્રીસ ભાણિયા હાલે પાકા ઓલા આડત્રીસ, આડત્રીસ છે. બે ચાર આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રેવીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ, આડત્રીસ ચાલીસ, બે ત્રણ અડતાલીસ પચાસ બાવન સાઠ સિત્તેર નેવું એંસી એકાસી બાસી એંસી, પંચ્યાસી ત્રાણું, આડત્રીસ ત્રાણું ભાણિયા જવું છે. સાડત્રીસ ત્રાણું, ચોરાણું, પંચાસી, છન્નું, છન્નું,
નંબર ખરો.
આડત્રીસો ને છન્નું રૂપિયા સુપરમાલ.
આડત્રીસ પચાસ, આડત્રીસ પચાસ, આડત્રીસ પચાસ, આડત્રીસ હોન પચાસ. સગડો આઠડે સમજવાનો.
અરે સાડત્રીસો પચાસ, સાડે
આડત્રીસ હો પાકા થાય છે. એક આડત્રીસ ને એક ગયો. આડત્રીસ એક, આડત્રીસ એક, આડત્રીસ એસી માં, અઠ્યાવીસ માં, હાલ અઠ્યાવીસ, આડત્રીસ અઠ્યાવીસ, ઓગણત્રીસ, ઓગણત્રીસ માં ઓગણત્રીસ,
એક ઢગલો મારે આવ્યો હતો. એ ભાઈ, પેલો કેટલા ગયો હતો? અઠ્યાવીસ અઠ્યાવીસ મારા ભાઈ. દઈ દે ઈ રૂપિયા નાખી દઈ દે મારા ભાઈ, મને ખબર હતી દ્વારકા.
આડત્રીસો ને ઓગણત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
પૈસા ભાઈ ભાઈ આપડા કોટી હાલે મન તો કેટલા?
પાકા. આડત્રીસ હો છે તારે વાતો ન કરી. આડત્રીસ હો પાકા છે. હવે તને મફત લઈ લો એમ નહીં આવી જાય. આડત્રીસ આડત્રીસ પચાસમાં એકાવન, બાવન, સાઠ, સિત્તેર, પંચાસી, નેવું, નેવું માં નેવું, આડત્રીસ.
આ હું નંબર બીજા
આડત્રીસો ને નેવું રૂપિયા માલ સારો.
આડત્રીસ
હા, બીરુભાઈ એને રહેવા દો ભાઈ સાહેબ.
આડત્રીસ પાકા આડત્રીસ છે. તારે એકલા બે હજાર ચાર બાર ચૌદ અઢાર બત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન સાઠ સાઠ આડત્રીસ સાઠ.
હાલો રામાપીર, હાલો.
આઠ ને આઠ નો હા.
આડત્રીસો ને સાહીઠ રૂપિયા મીડિયમ સુપરમાલ.
આડત્રીસ પચાસ એકાવન બાવન પચાસ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાવન ઓગણચાલીસ એક બે ત્રણ ચાર પાંચ છ બાર ચૌદ પંદર સોળ અઢાર વીસ અઢાર અઢાર
મેહુલભાઈ ને એ બળવંતભાઈ, હાલો, કઈ નો ઘટે. હાલો હાલો હારો, એક જ ધરો માલ આવશે.
ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રીસ બત્રીસ ત્રીસ ભણ્યા એકત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ એકાવન અડતાલીસ સત્તાવન અડતાલીસ પચાસ બાવન ચોવન છપ્પન છપ્પન
એકત્રીસ.
અહીંયા કમા અહીંયા.
છપ્પન.
આનંદ દે.
એ આ બાજુ
ભાગ્યોદય અલગ કરજો.
ઓગણચાલીસ ને છપ્પન રૂપિયા હો ભાઈ.
ઓગણચાલીસો ને છપ્પન રૂપિયા સુપરમાલ.
આ પારસની ચીઠી ખીચામાં છે કોઈને? આડત્રીસ
પૂરું થઈ ગયા. તમે આવ્યા ને ત્યાં કાટ કરી નાખી.
સાડત્રીસો ને સિત્તેર રૂપિયા મીડિયમ માલ.
આડત્રીસ પચાસ. તમને કંઈક મન થતું તો કેવાય હો, તું તાર આડત્રીસ હો, આડત્રીસ હો.
અરે, મારું મન થાય તો હું તરત જ કે.
હાલે એક આડત્રીસ હો ને બે હજાર આઠ બાર ચૌદ અઢાર વીસ બત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન સાઠ સિત્તેર પંચો સિત્તેર આડત્રીસ સિત્તેર એકોતેર પાંચ એંશી એકાશી એકાશી આડત્રીસ હો ને તારે.
હા, એક પાકો.
આડત્રીસો ને એક્યાસી રૂપિયા સુપરમાલ. મધર સીડ્સ કંપનીનું રિચેસ્ટ જીરું mother gold advance treatment ટેકનોલોજીથી તૈયાર કરેલ છે. નેહમૂળ અને તંતુમૂળનો સારો વિકાસ. શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે કે ના સુકારો લાગે. સુસિયા થ્રીપ પણ ઓછા લાગે. લીલો પીળો સુકારો ઓછો આવે અને એક ફૂટ કરતા પણ વધુ ફેલાતા છોડ. મધર ગોલ્ડ એટલે મધર ગોલ્ડ. સારું વાવો પણ સસ્તું નહીં.